નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો અને તેની બાજુમાં આપેલા બેલના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સૌપ્રથમ ગુજરાત સરકારના મંત્રીમંડળનું ટૂંક જ સમયમાં જે વિસ્તરણ થવાનું છે તેના ઉપર એક નજર કરીએ તો ગુજરાત સરકારના મંત્રીમંડળના વિસ્તરણની ગણીઓ ગણાઈ રહી છે. મિત્રો, ગઈકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નવી દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવા ગયા બાદ સચિવાલયમાં વિસ્તરણની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. જે મુજબ આ મહિનાના અંત પહેલાં વિસ્તરણ થઈ શકે છે. જ્યારે કેટલાક નેતાઓ માને છે કે આ અઠવાડિયામાં વિસ્તરણ થાય તો પણ કોઈને નવાઈ નહીં લાગે. મિત્રો, ચારથી લઈને પાંચ ધારાસભ્યો મંત્રી બને તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. વિસ્તરણમાં હાલમાં ત્રણથી લઈને ચાર મંત્રીઓની બાદબાકી થઈ શકે છે. તેમના બદલે નવા ચારથી લઈને પાંચ ધારાસભ્યોને સ્થાન અપાઈ શકે છે. જેમાં ખાસ કરીને કોંગ્રેસમાંથી ભાજપમાં આવીને ચૂંટણી ચૂંટણી જીતેલા અર્જુન મોઢવાડિયાને પણ મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવી શકે છે. આ ઉપરાંત ભાજપના અન્ય નવા ચારેક ધારાસભ્યોનો પણ નંબર લાગી શકે છે. વિસ્તરણની શક્યતાઓને દેખાતા કેટલાક ધારાસભ્યોએ મંત્રી બનવા માટેનું લોબિંગ પણ શરૂ કરી દીધું છે. હાલની સરકારમાં રહેલા મંત્રીઓ પૈકીના એક સિનિયર મંત્રીને હટાવવાની વાત છે. જોકે આ મંત્રી ગયા અઠવાડિયે જ ગુપચુપ દિલ્હી જઈને આવ્યા હતા. ચર્ચા મુજબ તેઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોતાના તરફથી તમામ પ્રકારની સ્પષ્ટતા કરી હોવાથી હવે તેમને પડતા મુકાય છે કે કેમ, તેમનું ખાતું બદલાઈ શકે છે કેમ તે જોવાનું રસપ્રદ બનશે. મૂળ કોંગ્રેસના પણ હવે ભાજપનો ખેસ ધારણ કરનારા મોઢવાડિયા પણ વિસ્તરણની રાહ જોઈને બેઠા છે. કેમ કે તેઓ કોંગ્રેસનો હાથ છોડ્યો ત્યારે ભાજપના મોટા નેતાઓ તેમને મંત્રીપદ મળશે એવી બાહેધરી આપી હતી. ભૂપેન્દ્ર સરકારની સરકારમાં રહેલા બેથી લઈને ત્રણ કેબિનેટ મંત્રીઓની કામગીરીથી દિલ્હીના નેતાઓ ખુશ નથી. આ જ રીતે રાજ્ય કક્ષાના ત્રણેક મંત્રીઓની કામગીરી નબળી છે. હવે આ તમામ મંત્રીઓને પડતા મૂકવામાં આવે છે કે પછી તેમને સાવ સામાન્ય ખાતું આપીને સાઇડલાઇન કરવામાં આવે છે તે જોવાનું પણ રસપ્રદ બની રહેશે. મિત્રો, છેલ્લા બે દિવસથી તો સચિવાલયમાં જુદા જુદા વિભાગોમાં ફરજ બજાવતા સિનિયર આઈએએસ અને ડીજીપી ઓફિસના આઈપીએસ અધિકારીઓ પણ ક્યારે વિસ્તરણ થશે તેની એકબીજાને પૂછપરછ કરી રહ્યા છે.
હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો ગુરુવારે શેર બજારમાં ભારે વોલેટિલિટી જોવા મળી હતી. આજના કારોબારમાં બજાર ઘટાડા સાથે બંધ થયું હતું, જ્યારે સવારે કારોબાર સપાટ સ્તરે શરૂ થયો હતો. આ પહેલાં બુધવારે પણ બજાર સપાટ સ્તરે બંધ થયું હતું. ગુરુવારે સેન્સેક્સ બસો ને છત્રીસ પર અઢાર પોઈન્ટ અથવા ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ ટકા ઘટીને એક્યાસી હજાર બસો ને નેવુંના સ્તરે બંધ થયો હતો, જ્યારે નિફ્ટી ત્રાણું પર દસ પોઈન્ટ અથવા ઝીરો પોઈન્ટ આડત્રીસ ટકા ઘટીને ચોવીસ હજાર પાંચસો ને ઓગણપચાસના સ્તરે બંધ થયો હતો. આજના ટ્રેડિંગ સેશનમાં IT શેર્સમાં ઉછાળો જોવા મળ્યો હતો. મિત્રો, આથી નિફ્ટી IT index પ્રથમ વખત છેતાલીસ હજારની સપાટી વટાવી ગયો હતો. મધ્યમ અને નાના શેરોમાં પણ નબળાઈ જોવા મળી હતી. નિફ્ટી મિડકેપ સો અને નિફ્ટી સ્મોલ કેપ સો અનુક્રમે ઝીરો પોઈન્ટ છેતાલીસ ટકા અને ઝીરો પોઈન્ટ નવ ટકા ઘટીને બંધ થયા છે. મિત્રો, ગુરુવારે નિફ્ટી પચાસ પેકમાં શેર્સમાં અદાણી એન્ટરપ્રાઇઝનો શેર એક પોઈન્ટ એકાણું ટકા વધીને પચીસો અને ચારના સ્તરે બંધ થયો, જ્યારે ભારતી એરટેલના શેર એક પોઈન્ટ પંચાવન ટકા વધીને સોળસો ને અગિયારના સ્તરે બંધ થયો. આ પછી ટેક મહિન્દ્રાનો શેર એક પોઈન્ટ ત્રેપન ટકાના વધારા સાથે સત્તરસો ને નેવું પર બંધ થયો, જ્યારે ઇન્ડસઇન્ડ બેંકનો શેર એક પોઈન્ટ ચોત્રીસ ટકાના વધારા સાથે નવસો ને સત્તાણું પોઈન્ટ પંચાણું પર બંધ થયો. તે જ સમયે અદાણી પોર્ટ ઝીરો પોઈન્ટ ત્યાસી ટકા વધીને બારસો ને ચુમ્માલીસના સ્તરે બંધ થયો હતો.